જો આપણે લસણવાળું મરચું ખાંડ્યું છે અને મેં કઈ રીતનું ખાંડ્યું છે તમે આગળ મારો વીડિયો જોઈજો અને તમે પણ એ રીતનું જ ખાંડજો. અને આપણે ગમે એ શાકમાં આ મરચું ખાંડીને લસણવાળું નાખવી એટલે એનો સ્વાદ એકદમ ટેસ્ટી અને સારો આવે છે. જો આ રીતનું જ આપણે લસણવાળું મરચું લસપસતું ખાંડીને તૈયાર કરવાનું. જય માતાજી બધાને, Hasti' Kitchenમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે લસણવાળું મરચું ખાંડીને તૈયાર કરવાનું છે. તમારી બધાની કોમેન્ટ આવતી હતી કે લસણવાળું મરચું કેમ ખંડાય અને લસણવાળું મરચું કેમ બનાવાય, એટલે આપણે આ લસણવાળું મરચું જ ખાંડીને તૈયાર કરવાનું છે. જો આપણે આ લસણના ગાંઠિયા લઈ લીધા છે. લસણના ગાંઠિયા આપણે આ રીતના લઈને અને લસણ આપણે ફોલી વાળવાનું છે. બધું એકદમ સરસ મજાનું આ રીતનું આપણે ફોલી નાખવાનું છે. જો આપણે આ વાટકી તૈયાર કરી વાળી છે ફોલીને, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે ફોલી વાળ્યું છે. હવે આપણે જો આ લસણ કઈ રીતનું ખાંડવું ને હું તમને બતાવું. લસણવાળી ચટણી આ રીતની તૈયાર કરાય. જો આ આપણે આ લસણ આમાં નાખ્યું છે. પેલા લસણની કળિયું જ ફોલીને તૈયાર કરવાની, પછી લસણ આમાં કળિયું નાખીને પહેલાં જો લસણની કળિયુંને આ રીતની આપણે ટોસી વાળવાની, બધી કળિયું એકદમ સરસ ટોસી વાળવાની. આમાં મરચું નહીં પહેલાં નાખવાનું. હું આ રીતની જ લસણની લસણવાળું મરચું આ રીતનું જ હું ખાંડીને તૈયાર કરું છું. એટલે જો આપણે લસણ આ રીતનું ટીસી વાળ્યું છે. જો આવું આખા ભાંગું લસણને આપણે ટીસી વાળવાનું અને પછી આપણે એમાં નાખવાનું છે મરચું. આ આપણે ચટણી જે કોરી હોય એ એ મરચું આ રીતનું આમાં નાખવાનું છે. આપણે બે ચમચી નાખી દીધું છે મરચું. પછી જો આપણે એને આ રીતનું ટીસી વાળવાનું એકદમ સરસ તમે જોઈ શકો છો. તમારે બધાની કોમેન્ટ આવતી હતી કે લસણવાળું મરચું કેમ ખંડાય, એટલે જો આપણે આ રીતનું ખાંડીને તૈયાર કરવી છે. તમે જોઈ શકો છો. જો આપણે આમ જ ખાંડીને તૈયાર કરવાનું છે. આપણે આ લસણવાળું મરચું ખાંડીને તૈયાર કરવીને એ તાજે તાજું ગમે એ શાકમાં તમે નાખી શકો છો અને એકદમ સરસ ટેસ્ટી આવે એનો અને સ્વાદ શાકમાં સારો આવે, કારણ કે તાજે તાજું જ હોય એટલે લસણનો ભાગ વધુ હોય એટલે બહુ સરસ ટેસ્ટ આવે અને એકદમ સરસ મરચું આપણે આ ખાંડવીને એ આ રીતનું જ ખાંડીને તૈયાર કરવાનું અને શાકમાં એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો આપણે મરચું સરસ મજાનું ખાંડીને તૈયાર કરી વાળ્યું છે. જો આ રીતનું લસણ આપણે ખાંડીને તૈયાર કરવાનું હતું મરચું, તમે જોઈ શકો છો આવું મરચું ખાંડવાનું.
એકદમ લસપસતું જ રાખવાનું, તો જ આપણે શાકમાં ટેસ્ટ સારો આવે. કોરું રાખવી તો આપણે શાકમાં ટેસ્ટ સારો આવે નહીં. એટલે જો આપણે આ રીતનું ખાંડીને તૈયાર કર્યું છે અને તમે જોઈ શકો છો કેવું સરસ આપણે ખાંડ્યું છે. જો આને આપણે તો થોડુંક જ ખાંડ્યું છે, પણ આપણે ઝાઝું ખાંડીને અને પછી આપણે એક ડબ્બામાં છે ગમે એમાં ભરીને આપણે મૂકી દેવી ફ્રીજમાં, એટલે આને અઠવાડિયું કોઈ કાંઈ થાય નહીં. અને આપણે આ બધાય શાકમાં નાખી શકીએ છીએ. અને લસણવાળું મરચું બધાય શાકમાં નાખો એટલે સ્વાદ એનો સારો આવે અને ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે જોઈ શકો છો કેવું સરસ આપણે ખાંડ્યું છે. લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. આજે આપણે લસણવાળું મરચું ખાંડીને તૈયાર કર્યું છે.